નંબર એક ઉપર મેક્સ બોલેરો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો એંસીથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, સેલ સ્ટાર અને ક્યાંય ગાડીમાં સડો નહીં જોવા મળે. લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ચાર લાખ રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેક્સ બોલેરો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા, ગામ મોડાસા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર મિની ટ્રેક્ટર આવેલું છે. મહેન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મિની ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર સેકન્ડ હેન્ડ ટેલર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટેલર આપવાનું છે, વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. કે ટેલરમાં સળો નથી, લુકસ ટેલર સારું છે, ડબલ બાટલા, સારી ચેચીસ મારેલી છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર મેસી ટ્રેક્ટર આવેલું છે. દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ એંસીથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, સેલ સ્ટાર, પાવર સ્ટીયરિંગ, કે ટ્રેક્ટરમાં સળો નહીં જોવા મળે અને રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ત્રણ લાખ રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ ગઢડા ગામે જોવા મળી જશે મંગળસિંહ પાસે. મંગળસિંહનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું.
પાંચ નંબર ઉપર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો તેરથી પચાસ ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારું છે. સેલ સ્ટાર, નવી છત્રી, લુક સ્ટ્રાઇકર સારું છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. કિંમતની વાત કરીએ, કિંમત ફક્ત બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળે છે. શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં પોચ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી છે. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર સનુભાઈ હુડતાળીસ બાવીસ પાંચસો પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ ખેડૂતોને માલિકના નંબર લેતા ના આવડે, વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી.